જય દીપમા, જય માતાજી. મારા વાલા ચાહકો મિત્રો, જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે તારીખ 14/3/2025ના રોજ અમારા ગુજરાતનું ઘરેણું, પ્રખ્યાત નામ એવું જિગ્નેશભાઈ કવિરાજ, એમનું, અમારા જિગ્નેશભાઈનું એક પિક્ચર આવેલું છે નેહડો. બહુ સરસ મજાનું પિક્ચર છે, તો જોવાનું ચૂકશો નહીં. અને ખૂબ ખૂબ દીપમા પરિવાર તરફથી હું શુભેચ્છા પાઠવું છું. જય દીપમા, જય માતાજી. જય દીપમા, જય માતાજી. મારા વાલા ચાહકો મિત્રો, જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે તારીખ 14/3/2025ના રોજ અમારા ગુજરાતનું ઘરેણું, પ્રખ્યાત નામ એવું જિગ્નેશભાઈ કવિરાજ, એમનું, અમારા જિગ્નેશભાઈનું એક પિક્ચર આવેલું છે નેહડો. બહુ સરસ મજાનું પિક્ચર છે, તો જોવાનું ચૂકશો નહીં. અને ખૂબ ખૂબ દીપમા પરિવાર તરફથી હું શુભેચ્છા પાઠવું છું. જય દીપમા, જય માતાજી.